આજથી આણંદ જિલ્લામાં ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થયો હતો. જિલ્લામાં ધોરણ દસમાં એકત્રીસ હજાર બસો ને નેવું વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. ધોરણ બાર સામાન્ય પ્રવાહમાં બાર હજાર છસો નવ અને વિજ્ઞાન પ્રવાહમાં ચાર હજાર એકસો ને ઓગણસાઠ વિદ્યાર્થીઓ પરીક્ષામાં જોડાશે. પરીક્ષાના પ્રથમ દિવસે જ વિદ્યાર્થીઓને ચોકલેટ, મીઠાઈ અને ફૂલથી સ્વાગત કરવામાં આવ્યું હતું. આણંદ જિલ્લામાં ચાલીસ પરીક્ષા કેન્દ્રો ખાતે ધોરણ દસમાં એકત્રીસ હજાર બસો નેવું, ધોરણ બાર સામાન્ય પ્રવાહમાં બાર હજાર છસો નવ અને ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહમાં ચાર હજાર એકસો ઓગણસાઠ વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. સરદાર પટેલ હાઈસ્કૂલ ખાતે કલેક્ટર પ્રવીણ ચૌધરીએ પરીક્ષાર્થીઓને ગુલાબના ફૂલ આપી તેમને સ્વાગત કર્યું હતું. એસએસસી પરીક્ષામાં ચાલીસ પરીક્ષા કેન્દ્રો પર એકસો ને છ બિલ્ડિંગો અને અગિયારસો ને વીસ બ્લોક તથા ધોરણ બાર સામાન્ય પ્રવાહની પરીક્ષામાં વીસ પરીક્ષા કેન્દ્રો, આડત્રીસ બિલ્ડિંગો અને ચારસો ને સત્તર બ્લોક તથા ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહની પરીક્ષામાં પાંચ પરીક્ષા કેન્દ્રો, વીસ બિલ્ડિંગ અને બસો ને તેર બ્લોક તૈયાર કરવામાં આવ્યા છે. તેમજ તમામ પરીક્ષા કેન્દ્રો ખાતે ચાંપતો પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે.
ગુજરાતમાં આજથી ધોરણ દસ અને ધોરણ બારની બોર્ડની પરીક્ષા શરૂ થઈ ગઈ છે, ત્યારે આજે વહીવટીતંત્ર વતી વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ પાઠવા અર્થે હું અહીંયા ખેતીવાડી શાળા ઉપર વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠવા આવ્યો હતો. તમામ વિદ્યાર્થીઓ જે આ પરીક્ષામાં ઉપસ્થિત થનાર છે, આ પરીક્ષામાં પાર્ટિસિપેટ કરનાર છે, તમામ વિદ્યાર્થીઓને, સમગ્ર રાજ્યના તમામ વિદ્યાર્થીઓને જે આણંદ જિલ્લા વહીવટીતંત્ર વતી ખૂબ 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 શુભેચ્છાઓ.